ભુજમાં પીવાના પાણીની ભયંકર કટોકટી ચાલી રહી છે, ત્યારે ગઈકાલે રાવલવાડી વિસ્તારમાં પાણીના ટાંકા ખાતે શહેરીજનો અને ત્યાંના સ્થાનિક સત્તાવાળાઓ સાથે વિવાદ વકર્યો. ભુજ નગરપાલિકાની અણાવડતના કારણે આખું શહેર પાણીના પ્રશ્ને બાનમાં હતું. કરીબન 9 દિવસ પછી ભુજમાં પાણી પહોંચ્યું, ત્યારે ગઈકાલે પણ રાવલવાડી ટેન્કર કાર્યાલય ખાતે રાતના શહેરીજનો વચ્ચે વિવાદ થતાં ટેન્કર મારફતે પાણી બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ભુજ એ ડિવિઝનના પીઆઈ એજી પરમારે માનવતા દાખવી ચીફ ઓફિસરને પાણી ચાલુ રાખવા માટે જણાવ્યું હતું. ખાસ કરીને પોલીસ બંદોબસ્ત આપવામાં આવશે તે પ્રકારની ખાતરી આપવામાં આવતા અંતે રાત્રે ફરી એક વખત પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તે શહેરીજનો પાણીના કારણે પરેશાન થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની અણાવડતના કારણે પરિસ્થિતિ વિકટ બની હતી. આજ સવારથી જ પાણી વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. આરટીઓ વિસ્તારમાં પણ પાણી શરૂ કરી દેવામાં આવ્યું છે અને ખાસ કરીને નગરસેવકો દ્વારા લાગતા વળગતા લોકોને જાણ કરીને પાણી વિતરણ શરૂ થયું છે તે પ્રકારના મેસેજ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે.